માં ચિંતા વિઘ્ન વિનાશની અને મારી કમલાસની શકત, વિષ હથી હંસ વાહિની માતા દુર્ગા દેહુ સુમન. માં ભગવતી જગદંબાની જ્યારે વાત કરવી હોય ત્યારે કવિ એમ કહે છે કે માં ચિંતા વિઘ્ન વિનાશની, ચિંતાને દૂર કરે છે, વિઘ્નને દૂર કરે છે. ચિંતા અને વિઘ્નને જે વિનાશ કરી શકે એનું નામ માં કહેવાય. માં ચિંતા વિઘ્ન વિનાશની અને મારી કમલાસની શકત, જેને કમળનું આસન છે એવી માં શક્તિ. વિષ હથી હંસ વાહિની, જેને વીહ વીહ ભુજાવું છે અને હંસનો હંસ વાહિની, જેનું વાહન છે એ હંસ છે. એવી ઉજળી પરંપરા એટલે ચારણ. અને ચારણ સમાજની અંદર અનેક ભગવતીઓ થયું. આજે પણ હું તમે માં ભગવતીઓને એમ કહેવાય છે કે આરાધના કરવી છે. અને ચારણની અંદર હજારો જગદંબાઓ થયા, એમાંની આપણે વાત કરવી છે આઈ શ્રી વરૂડી માના ઇતિહાસની વાત કરવી છે. અને ઇતિહાસની તો વાત કરવી છે, પણ સંપૂર્ણ ઇતિહાસની વાત કરવી છે કે માતાજીનો જન્મ થયો, એના મા બાપ કોણ છે અને એનું મૂળ ગામ કયું છે અને માતાજીના કેવા પરચાઓ છે, એની તો આપણે વાત કરવી છે. પણ એમ કહેવાય છે કે તનુ એક મેં કોટી બ્રહ્માંડ થાપે અને તનુ એક મેં થાપે ઉથાપે. માં કેવી હોય, શક્તિ કેવી હોય કે એક ક્ષણની માલપા આ બ્રહ્માંડના અંડને ભાંગીને ભૂકો કરી નાખે એટલું નહીં, પણ ફરી વખત આ બ્રહ્માંડનું સર્જન પણ કરી શકે. બાર બાર સૂર્યને ભાંગીને ભૂકો કરી શકે અને ચૌદ બ્રહ્માંડની જે જનેતા કહેવાય ઈ જનેતા, ઈ ભગવતી ફરી વખત આ દુનિયાનું સર્જન પણ કરી શકે. અને જ્યારે જ્યારે પોતાના સંતાનો છે, પોતાના ભક્તો છે, જ્યારે યાદ કરે અને નાભીમાંથી નાદ નીકળે, હૈયાના ભાવથી જો કરો હાકલો તો ઢીંગલો ચિથરા તણો ધૂણે. જેથી નાભીમાંથી નાદ નીકળે, અંતરના ઊંડાણની કોક વેધુને કહેવાય, એને ચોરે જન નો ચર્ચાય. ઈ ચિત્તની વાતો શંકરા જ્યારે અંદરમાંથી એમ કહેવાય છે કે અંતરમાંથી અવાજ નીકળ્યો હોય કે હે માં, હે ભગવતી, વારે આવજે હો, ઈ શબ્દ નીકળી જાય. માં શબ્દ જ્યારે નીકળે અને એ નાભીમાંથી નીકળ્યો હોય ને તેથી જગદંબા ગમે ત્યાં હોય એ વીજળીના વેગે આવી જાય હો. તમારી આંખમાંથી આહુડા પડે એ પેલા એ આહુડાને ઝીલવા માટે ભગવતી આવી જાય. અને એવી માં ભગવતી વરુડીના ઇતિહાસની જ્યારે વાત કરવી છે ત્યારે આપણે મૂળિયું તપાસવું પડે કે કચ્છ, વાગડ અને વાઢિયારના ત્રણ સીમાડા જ્યાં પડે છે, જ્યાં સીમાડા ભેળા થાય છે, એની વચ્ચે આવેલું એ ખોડાસર નામનું ગામ. અને એ ખોડાસરમાં એમ કહેવાય છે કે એક ચારણ રે છે, એ સંખડોજી ચારણ, અને એ ગોખરું શાખનો સંખડોજી ચારણ છે, એમાં ભગવતી હિંગળાજનો ઉપાસક અને કાયમને માટે એના હાથમાં એમ કહેવાય છે કે માં ભગવતીની માળા ફરતી હોય એટલું નહીં, પણ ગાયું ચારતા ચારતા માં ભગવતીના ભેળિયા એવા ગાય, ચરજુ એવી ગાય, અને એવો માં હિંગળાજનો પરમ ભક્ત. અને ઘરેથી ચારણ આય છે. એમ કહેવાય છે કે કદાચ જો આ ચારણ હવારના પોરમાં પરભાતિયા ગાતો હોય તો સામે જગદંબા છે એ ઝીલણિયા ઝીલતી હોય, હવારનું એવું રૂડું વાતાવરણ હોય. એમાં એક વખત ઘટના એવી બને છે કે સાંકડાજી ચારણને ઘેરે જે આ ચારણ છે એ આઈમાં એમ કહેવાય છે કે એને નવમો મહિનો હાલે છે પેટમાં, અને એમાં ઢોલ નગારા શરણાયું વાગવા માંડી. અને કોઈ પૂછ્યું કે આ ઢોલ નગારા શરણાયું કેમ વાગે છે? કે અમારા ગામનો પવિત્ર ચારણ સાંકડોજી છે ને ઈ હિંગળાજની યાત્રાએ જાય છે. હે કે હા, હિંગળાજની યાત્રાએ જાય છે, એટલે અમને બધાને આનંદ છે. માં ભગવતીના દર્શન કરવા માટે આજ ચાકડોજી ચારણ છે એ ધીરા ધીરે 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 ડગલા માંડતો માંડતો મંડેલો હાલવા ભાઈઓ. પણ ઈ વખતે એમ કહેવાય છે કે ખોડાસરથી હિંગળાજને દર્શને જવું હોય તો ત્રણ મહિના લાગી જતા. જવામાં ત્રણ મહિના લાગે અને પાછા આવવામાં ત્રણ મહિના લાગે. અને આ ચારણ છે એ ધીરો ધીરો મંડેલો હાલવા, વાહનની એવી બધી કોઈ વ્યવસ્થા હતી નહીં એ સમયમાં. અને એ હાલતા હાલતા બરાબર ત્રણક મહિને એમ કહેવાય છે કે માં ભગવતી હિંગળાજના દર્શન કરવા માટે એ જાય છે અને હિંગળાજ માતાજીના દર્શન કર્યા અને પછી તો આરામ કરવા માટે પોતે હુતા એક ઓરડામાં ભાઈ. અને અડધી રાતનું ટાણું થયું અને જાણે વીજળી થઈ હોય એવો પ્રકાશ થયો અને અવાજ આવ્યો કે એ ચારણ, હું હિંગળાજ બોલું છું. અને માં ભગવતી પ્રગટ થઈ હશે ભાઈ. અને કીધું કે ચારણ, હું તારે ઘરે અવતાર લઈને આવી છું અને મને જમીનમાં દાટી દીધી છે. હે કે હું તારી ઘરે અવતાર લઈને આવી છું અને મને જમીનમાં દાટી દીધી છે બાપુ, મને હવે જલ્દી એ જમીનમાંથી બારી કાઢો. હે કે હા, કે મારું વરવું શરીર છે અને મોઢામાં લોઢાના દાંત છે અને હું કોઈ જેમ તેમ નથી હો, સામાન્ય નથી, હું તો ભગવતી છું.
પણ તારે ઘેરે તારી દીકરી થઈને અવતાર લઈને આવી છું અને અઢાર દિવસની અંદર જો મને તમે બહાર નહીં કાઢો તો તમારી ઘરે આવેલી શક્તિનું અવતરણ છે ઈ પછી મારી વાટ નહીં રહે તમને. એવી વાત સાંભળી ભાઈઓ, અને ચારણ ઝબકીને જાગી ગયો કે ઓહો, મારે ઘરે જગદંબાએ અવતાર લીધો અને એને જમીનમાં દાટી દીધી. વરવું શરીર છે, લોઢાના દાંત છે અને જમીનમાં દાટી તો દીધી, પણ માતાજીએ એમ કીધું કે અઢાર દિવસમાં મને બારી કાઢજે, પણ અહીંથી મારે ઘેરે પોગવા માટે તો ત્રણ ત્રણ મહિના વયા જશે, કરવું શું? પણ જાય હિંગળાજ કરી અને ચારણ છે એ હાલવાની બદલે દોડતો દોડતો આવ્યો ભાઈ હો. અને ત્રણ મહિનાની બદલે અઢારમા દિવસે એમ કહેવાય છે કે પોતાના ગામમાં આવી ગયો ભાઈ હો. અને માણસો વિચાર કરે છે કે છ મહિના સિવાય જાત્રાએ ગયેલો માણસ પાછો આવે નહીં, પણ આ ટૂંક સમયમાં કેમ પાછો આવી ગયો? આ હિંગળાજ ગયો નથી લાગતો. પણ માં ભગવતીની પ્રસાદી બધાને આપી એટલે એવું લાગ્યું કે નહીં, આ માણસ ત્યાં જઈને તો આવ્યો છે, પણ એટલો બધો ઝડપથી કેમ આવ્યો? પણ ત્યાં તો ગામ જ્યારે પ્રસાદી લેવા માટે ભેગું થયું ને એ વખતે આ સંખડોજી ચારણ છે એ એટલું કહે છે કે મારી દીકરીને તમે ક્યાં દાટી છે એ મને બતાવો. હે કે મારી દીકરીને તમે ક્યાં દાટી છે? અને માણસો વિચારમાં પડી ગયું કે ઓહો, આને ખબર કેમ પડી? અને તેથી સંખડોજી ચારણ કહે છે કે એ કોઈ સામાન્ય નથી, તમે એના કદરૂપું શરીર જોઈ, એ વરવું શરીર જોઈ અને મોઢામાં લોઢાના દાંત જોઈ અને એને દાટી દીધી છે ને, એ કોઈ સામાન્ય નથી, એ તો સાક્ષાત ભગવતી છે. હવે બતાવો જટ મને કે ક્યાં છે મારી દીકરી? અને જગ્યા બતાવી અને એમ કહેવાય છે કે ત્યાંથી અઢાર અઢાર દિવસ વીતી ગયેલા હતા અને અઢારમા દિવસે એમ કહેવાય છે કે ત્યાં ખોજ્યું ને અંદરથી એ દીકરી ભાઈ નીકળી અને અઢાર દિવસથી દટાઈ ગયેલી દીકરી જીવિત નીકળીને એ માણસોને એમ કહેવાય છે કે વિશ્વાસ આવી ગયો હતો કે આ કોઈ સામાન્ય વ્યક્તિ નથી, આ હકીકતમાં ભગવતી છે. તો જ આ અઢાર અઢાર દિવસ સુધી અન્ન પાણી વગર જીવતી રહી શકે. અને એનું વરવું શરીર હતું એટલે એનું નામ વરુડી પાડ્યું. અને મા ભગવતી આ વરુડી છે એ ધીરા ધીરા ધીરે ધીરે એમ કહેવાય છે કે મોટા મંડેલા થાવા. એમાં એમ કહેવાય છે કે એક વખત ગામમાં લગ્ન હતા અને એ લગ્નને જોવા માટે આ વરુડી છે પોતાની સાહેલીઓ સાથે જાય છે.
અને પોતાની સાહેલીઓ સાથે ગયા અને એમાં એક સાપ નીકળે છે, નાગ નીકળ્યો. એટલે બધા મીંડ્યા ભાગવા કે સાપ છે, સાપ છે. પણ અહીંયા તો ઘટના એવી બની કે આ વરુડી ભાગવાને બદલે એ સાપને હાથમાં લઈ અને જે રીતે શરણાઈ વાળો શણિયા જે શરણાઈ વગાડતો હતો એવી જ રીતે નાગની શરણાઈ કરી અને આ વરુડી છે એ બાળપણની અંદર એ શરણાઈ મીડેલી વગાડવા. ભાઈ આખું ગામ ફરતું ફરતું જોવા મળ્યું કે વાહ ભગવતી, વાહ જોગમાયા, આ આ પહેલો પરચો એમ કહેવાય છે કે ગામની અંદર જ્યાં લગ્ન હતા એ જગ્યાએ એ સાપની શરણાઈ બનાવી અને એ શરણાઈ વગાડી હતી ભાઈ હો એ ભગવતીએ. અને પછી તો અવારનવાર આવી ઘટનાઓ બને. એકવાર નદીના કિનારે એમ કહેવાય છે કે માલઢોરને પાવા માટે માલધારીઓ હતા અને એમાં આ વરુડી છે એ બેઠા બેઠા રમે છે અને ગોવાળિયાએ નજર કરી કે આ વરુડી શું કરે છે અહીંયા. અને નજર કરીને તો નાના નાના નાગને નાગણીઓને એ નવરાવતા હતા ભાઈ અને રમાડતા હતા અને ચારણ પામી ગયા હતા કે હા હા હા, આ ભગવતી તો આ બધી લીલા છે જગદંબાની હો. અને એમ કરતા કરતા એમ કહેવાય છે કે સમય જાતા આ વરુડી છે એ ધીરે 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 મોટા થતા જાય છે અને એમાં દુષ્કાળ પડે છે. દુષ્કાળ પડ્યો, દુષ્કાળ ડરાવે, ફળ પડાવે, મેહન આવે મુરઝાવે, એ વખતે આવે કવિ ગુણ ગાવે, બહુ રીજાવે બિરદાવે. દુષ્કાળ પડ્યો ભાઈ. એક વરસ, બે વરસ અને ત્રણ ત્રણ વરસ જ્યારે મોળા થયા ત્યારે માલધારીઓને એમ કહેવાય છે કે માલઢોરને કાંઈ મળતું નહોતું, જમવા માટે ખાવા માટે કાંઈ મળતું નહોતું, પાણી પણ મળતું નહોતું. ત્યારે માલધારીઓ આ વરુડીને પ્રાર્થના કરીને કહે છે કે માં, હવે ક્યાં જાવું અહીંથી? અને તેથી આ વરુડી એટલું બોલ્યા હતા કે હાલો હવે હાલારમાં આવો. હે કે હાલારમાં જવું છે. અને ત્યાંથી માલધારીઓ છે એ ધીરા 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 ડગલા માંડતા માંડતા એ ખોડાહર ગામથી એમ કહેવાય છે કે પોતાની માતૃભૂમિને વંદન કરી અને એ ચારણો છે એ નીકળી ગયેલા. અને હાલતા હાલતા હાલારમાં જે ઘુડસિયા નામનું ગામ છે ત્યાં આવ્યા ભાઈઓ. જે ફુલસર નદી છે એની આથમણી દિશામાં એ ઘુડસિયા નામનું ગામ, અને એ ઘુડસિયા ગામે આવી અને એમ કહેવાય છે કે વસવાટ કર્યો. અને પછી આ વરુડી તો હજી લીલા જ કરે છે હો.
અને લીલા કરે. અને એમાં એક દિવસની ઘટના એવી બની કે બધી સાહેલીઓ મળી અને એક વડલાની હેઠે માતાજીના નિવેદ બનાવતી હતી. ભાઈ, નાની એવી એક કુરડીમાં એમ કહેવાય છે કે દૂધ નાખીને એની અંદર ચોખા નાખ્યા અને માતાજીને નિવેદ ધરવા માટે એ નાની એવી કુરડીમાં એમ કહેવાય છે કે આ એ વરુડી અને એની જે સાહેલીઓ છે એ બધા ખીર બનાવતા હતા. અને એમાં એક લશ્કર આવ્યું ભાઈ, ડમરી ઉડતું ઉડતું બાગડતા ધમા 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 કરતો એક લશ્કર આવ્યું. અને એ લશ્કરમાંથી આગળનો જે અહવાર હતો એ ધીમો પડ્યો અને અહીંયા આ વરુડી છે એ ઊભા થાય છે ભાઈઓ. અને જોયું કે કોઈ રાજપૂત હોય એવું લાગે છે. અને કીધું કે ઊભો રે, ઊભો રે બાપ, ઊભો રે, તારા વારણા લઉં બાપ, આ અમારી ચારણ આયુના જે નિવેદ છે એ થોડીક પ્રસાદી લેતો જા બાપ, જમ્યા વગર અહીંથી જવાય નહીં હો. જોજો, નાનકડી એવી દીકરી આ વરુડી છે એ ઘોડેસવાર એક રાજપૂતને એમ કહે છે કે હવે અહીંથી સાહેબ પીધા વગર જવાય નહીં, હવે તો માતાજીની પ્રસાદી લઈને જાજો. અને તેથી રાજપૂત એટલું કહે છે કે માં, તમે કોણ છો? કે હું ચારણની દીકરી વરુડી છું. એમ કે હા. અને તેથી આ વરુડીએ કીધું તું તમે કોણ છો? કે હું નવ હોરઠનો ધણી રા નવઘણ છું અને બેન જાહલની વારે ચડ્યો છું. અને તેથી કીધું કરોડ દિવાળીયું બાપ નવઘણ, તને કરોડ દિવાળીયું, હાલ બાપ હું તારા વારણા લઉં. એમ કરીને નીચે ઊભા રહી અને ઘોડા ઉપર ચડેલો જે નવઘણ હતો એ નવઘણના એમ કહેવાય છે કે વારણા લીધા, એના દુખણા લીધા. ત્યાં તો નવઘણ પામી ગયો કે હેઠે નાનકડી એવી દીકરી ઊભી છે ને એટલા ઘોડા ઉપર બેઠેલો ઊંચો નવઘણને એના વારણા લીધા ભાઈ, એટલા હાથ લાંબા લાંબા છે. અને પામી ગયો કે આ ભગવતી છે હો. ઘોડેથી હળુક દઈને હેઠો ઉતરી ગયો ને કીધું કે માં, મને પ્રસાદી લેવી છે, મને પ્રસાદી આપો, હવે અહીંથી હું પ્રસાદી લીધા વગર નહીં જાઉં, તમે આમંત્રણ આપ્યું ને એટલે. અને તેથી આ વરુડીએ કીધું કે તને તો પ્રસાદી આપું, પણ બાપ તારી પાછળ આ જે દળકટક છે ને એને બધાને પ્રસાદી આપવી છે. ને તેથી નવઘણે એટલું કીધું તું કે માં, આ દળકટક તો પૂરું થાય એમ નથી, બહુ મોટું દળકટક છે, મને પ્રસાદી આપી દ્યો એટલે હું બેન જાહલની વારે નીકળી જાઉં અહીંથી. કે નહીં નહીં નવઘણ, બધાયની પ્રસાદીની વ્યવસ્થા થાહે, ઊભો રહી જા અને બધાયને કહી દે, પંગત પાડી દે ભાઈ હો. અને આ દળકટક આવ્યું એટલે દળકટકને જોવા માટે આ બધા ચારણો જે માલધારીઓ હતા એ બધા આવ્યા કે આ છે શું, આવડું મોટું દળકટક અહીંયા આવ્યું કેમ?
એટલે જોવા માટે એ ચારણો આવેલા અને ચારણો તો આ ભગવતી વરુડીને સાક્ષાત ઓળખતા હતા. અને આ વરુડીએ પોતાની જે બેન હતી એને કીધું કે આ વડલા ઉપર ચડી જા ને એક એક પાંદડા તોડી લે અને આપ્યા ચારણોને પીરસી દે બધાને થાળિયું. અને તેથી એક એક પાંદડું જેમ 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 મૂકતા જાય ને એમ તાહળિયું બનતી જાતી હતી ભાઈઓ. અને તાહળિયુંમાં આ વરુડીએ એક જ કુરડી લઈ અને આખા નવઘણના દળકટકને જમાડ્યું હતું ઈ ભગવતીઓ. અને પછી નવઘણ પગે લાગ્યો ને કીધું કે માં, દરિયો આડો છે હો, અને હવે મારે જટ જાવું છે. અને તેથી આ વરુડીએ કીધું તું કે કાળી ચકલી બંધીને બેહું તારા ભાલે બાપ, તારે મૂંઝાવાની જરૂર નથી. એ કાળી ચકલી બનીને આ ખોડિયાર આવશે અને તારા દળિયા દરિયાના જે પાણી છે ને એ દરિયાના પાણી આ પીઠળ પી જાહે. અને પછી એમ કહેવાય છે કે ઘોડા છે એ તું પાણીમાં નાખજે, આગલા પગે પાણીના છબછબિયા બોલશે ને પાછળ ડમરી ઉડે ને તો માનજે કે વરુડી બોલી હતી હો. અને એ ભગવતીના આશીર્વાદથી આ નવઘણે એમ કહેવાય છે કે દરિયામાં તેથી ઘોડા નાખ્યા હતા. અને વિચાર કરજો કે ભગવાન રામ છે અને લંકામાં જવા માટે ત્રણ ત્રણ દિવસ સુધી દરિયાની સામે બેહી ભૂખ્યા તરસ્યા બેહીને તપસ્યા કરવી પડી અને છતાંય દરિયાએ રસ્તો નહોતો આપ્યો. અને ઉપર એમ કહેવાય છે કે પુલ બનાવવો પડ્યો હતો અને પછી લંકામાં જઈ શક્યા હતા. પણ અહીંયા તો નવઘણે ખાલી નતમસ્તક થઈને પગે લાગી અને આંખમાં આહુડું લાવીને કીધું તું કે માં, બેનની વારે જાવું છે. ને તેથી ભગવતી જોજો, ભગવાન અને ભગવતી કોને કહેવાય? ભગવાનને દરિયાની સામે ભગવાન રામને તપસ્યા કરવી પડી હતી, પણ અહીંયા આ વરુડીએ એટલું કીધું તું કે જા જા દરિયાના બે ભાગ કરી દઉં તો માનજે કે જગદંબા હતી. એ નવઘણને ક્યાંય તપસ્યા નહોતી કરવી પડી, કોઈની રાહ નહોતી જોવી પડી. અને એમ કહેવાય છે કે દરિયાના બે ભાગ થઈ ગયા હતા અને વચ્ચેથી ઘોડા નાખી અને નવઘણ છે એ હામા કાંઠે એ સિંધમાં પોગી ગયો તો. આવી આ ભગવતીના હજારો પરચાઓ છે, પણ આજ માટે આટલું જ છે. ફરી મળીએ છીએ આવતા ઇતિહાસમાં. આઈ mogal studio Mundkidhar, લોક સાહિત્યકાર lakhabhai rabari. આપણી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ.